કપરાડા તાલુકામાં રાજકારણ ગરમાયું. મનાલા ખાતે આમ આદમી પાર્ટીની વિશેષ જનસભા યોજાઈ. કપરાડા તાલુકામાં રાજકારણ ગરમાયું. મનાલા ખાતે આમ આદમી પાર્ટીની વિશેષ જનસભા યોજાઈ. કરચોંડ જિલ્લા પંચાયતમાં આવતા ગામોના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં મનાલા ગામે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશેષ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ લોકસભા ઇન્ચાર્જ કમલેશભાઈ પટેલના ઉપસ્થિતિમાં કરચોડ જિલ્લા પંચાયતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના પ્રમુખ જયેન્દ્ર ગાવિત, ધરમપુર તાલુકા પ્રમુખ રાકેશ પટેલ, કપરાડા તાલુકા પ્રમુખ રાજેશ રાઉત, મોનોરિટી સેલના પ્રમુખ હર્ષદ સિંધી, વકીલ સેલના પ્રમુખ ધવલિયાભાઈ ભોયા સહિત અન્ય હોદ્દેદારોએ હાજરી આપી હતી. સભામાં કાર્યકર્તાઓ અને આગેવાનોએ આમ આદમી પાર્ટીની નીતિઓ, શિક્ષણ, આરોગ્ય અને જનકલ્યાણની યોજનાઓ વિશે કામ ગામ લોકોને માહિતગાર કર્યા હતા. આ ઉપરાંત પક્ષના સંદેશને ઘર ઘર સુધી પહોંચાડવા અને નવા સભ્યોને જોડવા માટે કાર્યકરોને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. ગ્રામજનો સાથે સીધો સંવાદ સાધતા હોદ્દેદારોએ પક્ષ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર, શાંતિપૂર્ણ માહોલમાં યોજાયો હતો અને વિસ્તારના સંગઠન કાર્યને વધુ ગતિ આપવા માટે પ્રયત્નો તેજ કરવામાં આવ્યા હતા.